નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સર્વે મિત્રનું જીડીપી gujarati news channel પર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન છે. અનેક વિસ્તારોમાં જળબંબાકારની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનો ગુજરાત માટે વરસાદથી ભરપૂર હશે. ખાસ કરીને છ થી દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તુર્કીના જંગલોમાં ભીષણ આગ જોવા મળી છે. આ આગમાં બે લોકોના મોત થયા હતા અને પાંત્રીસોથી વધુ લોકોએ સ્થળાંતર કર્યું છે. બરસા, ઇઝમીર અને અન્ય જિલ્લાઓ આગની લપેટમાં આવી ચૂક્યા છે. આગ લાગવાના કારણે જંગલનો મોટાભાગનો હિસ્સો બળીને ખાખ થઈ ગયો છે. આ વિસ્તાર એટલો મોટો છે કે જેમાં પેરિસ શહેર સમાઈ શકે છે. ઝારખંડના દેવઘરમાં કાવડિયાઓને લઈ જતી બસનો ગમખ્વાર અકસ્માત થયો હતો. મોહનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાંબુનિયા વળાંક પાસે ગોડા દેવઘર હાઈવે પર કાવડિયાઓને લઈ જતી બસ ટ્રક સાથે અથડાઈ ગઈ હતી. આ ટ્રકમાં એલપીજી સિલિન્ડર ભરેલા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં કાવડિયાઓ સહિત અઢાર લોકોના કરુણ મૃત્યુ થયા છે. આ સિવાય અનેક લોકો ઘાયલ થયા છે. ખેડૂતોને ખેતી દરમિયાન થતા નુકસાનથી આર્થિક રીતે સુરક્ષિત બનાવવા માટે સરકારે ફસલ બીમા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ જો પાક વરસાદ, તોફાન, સૂકા કે જીવાતના કારણે ખરાબ થાય તો તે ખેડૂતોને નક્કી વળતર મળે છે. આ સહાય ખેડૂતના જીવનને તૂટતા બચાવે છે અને ખેતી માટે નવી હિંમત આપે છે. આ વર્ષે ખરીફ પાક માટે યોજના હેઠળ નોંધણી કરાવવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ છે. જે ખેડૂતોએ હજુ સુધી અરજી નથી કરી તેમણે તરત અરજી કરવી જરૂરી છે, જેથી નુકસાન થાય ત્યારે સહાય મેળવવામાં કોઈ વિલંબ ન થાય. ભારતીય ટીમનો ભૂતપૂર્વ કેપ્ટન સૌરવ ગાંગુલી પોતાના નિવેદનને કારણે ઘણી મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. એશિયા કપ બે હજાર પચીસના શેડ્યુલની જાહેરાત કરવામાં આવી છે અને આ ટુર્નામેન્ટ ચૌદ સપ્ટેમ્બરે ભારત અને પાકિસ્તાન વચ્ચે ગ્રુપ સ્ટેજ મેચ રમાશે. સૌરવ ગાંગુલીએ આ મેચ વિશે કંઈક એવું કહ્યું કે ચાહકોને બિલકુલ ગમ્યું નહીં. તેણે પોતાના નિવેદનમાં કહ્યું કે રમત થવી જોઈએ, પરંતુ સાથે જ તેને પહેલગામમાં થયેલા હુમલા વિશે પણ એક મોટી વાત કહી છે. આરટીઓની નકલી રસીદો બનાવી વાહનો છોડાવવા માટે ચાલી રહેલ એક મોટું કૌભાંડ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. મુખ્ય આરોપી સુનિલ શર્માની ધરપકડ બાદ સમગ્ર રેકેટની પોલ એક એક ખુલવા લાગી છે. પોલીસે અત્યાર સુધીમાં કુલ ઓગણત્રીસ નકલી રસીદો શોધી કાઢી છે. આ રેકેટમાં એવો મોટો ખુલાસો થયો છે કે આરોપી સુનિલ શર્માએ આરટીઓ જેવી દેખાતી નકલી રસીદો બનાવીને એવા લોકો સુધી પહોંચાડતો હતો જેમના વાહનો ટ્રાફિક પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા હતા.
દારૂથી ઘણા પ્રકારની બીમારીઓ થાય છે, પરંતુ સરકારે તેના પર અત્યાર સુધી કોઈ નક્કર પગલાં લીધા નથી. હવે એમ્સ ડોક્ટરોએ સૂચન આપ્યું છે કે દારૂની બોટલો પર તાત્કાલિક આ સંદેશ લખવામાં આવે કે દારૂ પીવાથી કેન્સર થાય છે. ડોક્ટરોએ કહ્યું કે એવા મજબૂત પુરાવા છે કે દારૂથી સાત પ્રકારના કેન્સર થાય છે. એવામાં જે પ્રકારે તમાકુના પેકેટ પર કેન્સરવાળું વોર્નિંગ લેબલ હોય છે, તેવી જ રીતે દારૂની બોટલો પર પણ આ વોર્નિંગ લેબલ લગાવવું જોઈએ. અમદાવાદ નજીકનું બાવળા શહેર હાલ વરસાદી પાણીના ભરડામાં છે. ઠેર ઠેર પાણી ભરાયા છે અને બાવળા ધોળકા માર્ગ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. છેલ્લા ત્રણ દિવસથી ગળાડૂબ પાણીમાં રહેવા મજબૂર બનેલા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોનો સ્પષ્ટ આક્ષેપ છે કે તંત્રના પાપે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડા ગામમાં આવેલી એક શાળામાં આજે એક ગંભીર ઘટના બની હતી. ચાલુ ક્લાસરૂમ દરમિયાન અચાનક પંખો છત પરથી નીચે પડતા બે વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઘટનાને પગલે શાળા અને વાલીઓમાં ભારે અફરાતફરી અને રોષનો માહોલ સર્જાયો છે. દુર્ઘટનામાં બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા તાત્કાલિક વિરમગામની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં સેનાના ઓપરેશન મહાદેવ હેઠળ શ્રીનગરના હરવાનના લીડવાસ વિસ્તારમાં ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે, જેમાં પહેલગામ હુમલામાં સામેલ અબુ મુસા ઉર્ફે મુસા સુલેમાની પણ હતો, જેની પાસેથી યુએસ નિર્મિત M four carbine, A K forty seven rifle અને મોટા પ્રમાણમાં દારૂગોળો મળી આવ્યો હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી જીડીપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલ બેલ આઇકન પણ.